19મી Gujarat ની સ્ટેટ લેવલ મેન્ટલ એરીથમેટિક સ્પર્ધામાં 11 વર્ષનો પ્રથમ જોશી સેકન્ડ રનરઅપ બન્યો. યુસી માસની મેન્ટલ એરીથમેટિક સ્પર્ધા બરોડા ખાતે તારીખ 23 જૂનના રોજ હિમાલયા પાર્ટી પ્લોટ, Vadodara ખાતે યોજાઈ, જેમાં અલગ અલગ લેવલની સ્પર્ધામાં 2000થી પણ વધુ બાળકોએ સમગ્ર Gujarat માંથી ભાગ લીધો. કોઈપણ પ્રકારના કેલ્ક્યુલેટર કે ઇલેક્ટ્રોનિક સાધનની મદદ વગર માત્ર 8 મિનિટમાં 200 અઘરા દાખલા આ બાળકોએ ઉકેલવાના હતા, જેમાં માત્ર 11 વર્ષના પ્રથમ મેહુલ જોશીએ માત્ર 8 જ મિનિટમાં પલક ઝપકાવતા દાખલા ગણીને C3 કેટેગરીમાં સેકન્ડ રનરઅપ એવોર્ડ મેળવ્યો અને તેમને 30 જૂન રવિવારે Vadodara ખાતે એસએસજી મેડિકલ ઓડિટોરિયમ ખાતે યુસી માસ ઇન્ડિયાના સીઈઓ ડોક્ટર સ્નેહલ કારિયાના હસ્તે ટ્રોફી અને સર્ટિફિકેટ અપાયા હતા. આ બાળકોને તૈયાર કરવાના રાજશ્રી એકેડમી એટલે કે યુસીમાસ હરની સેન્ટરના કોર્સ ઇન્સ્ટ્રક્ટર પૂર્ણિમા પંડ્યાની સાથે વાત કરતા તેમણે જણાવેલ કે હવે સમય આવી ગયો છે કે બાળકો નવી એજ્યુકેશન પોલિસી મુજબ તૈયાર થાય. વર્તમાન સમયમાં માત્ર ભણતર જ નહીં, પરંતુ દરેક બાળક પાસે કોઈને કોઈ એક એવી સ્કિલ પણ હોવી જોઈએ કે જે તેને ભવિષ્યમાં બીજાથી અલગ છે તેવું બતાવે અને આવા જ વિદ્યાર્થીઓ આજે અને ભવિષ્યમાં સમાજમાં યોગ્ય સ્થાન મેળવી શકશે. અબેક્સ પદ્ધતિ બાળકો માટે તેમની બ્રેનની તમામ પ્રકારની શક્તિઓને જાગૃત કરીને તેમને speed, accuracy, concentration, logic application develop કરે છે. બાળકોનું વિઝન અને વિઝ્યુઅલાઇઝેશન પાવરફુલ બનાવે છે. આ બાળકોને તમે કોઈ પણ મોબાઈલ નંબર આપો ને એ તમને એક જ સેકન્ડમાં તેનો જવાબ આપી શકે છે, તો અમુક બાળકો તો માત્ર 2 મિનિટમાં 100 ગુણાકાર ભાગાકાર કરી તમને બતાવે છે. યુસી માસ મલેશિયાની કંપની છે. યુસી માસના કેન્દ્રો 82 જેટલા વિદેશોમાં છે, 27 જેટલા રાજ્યમાં, આપણા Gujarat માં લગભગ 250થી વધારે શહેરોમાં અને આપણા Vadodara માં 33 કેન્દ્રો ચાલી રહ્યા છે, જેમાં લગભગ 3 લાખ કરતાં વધુ બાળકો આ કેન્દ્રોમાં અભ્યાસ કરી રહેલા છે. 4થી 13 વર્ષના બાળકો માટેનો મગજના સર્વાંગી વિકાસ માટેનો આ કાર્યક્રમ છે, જેમાં બાળકોમાં લેખન પદ્ધતિ, સાંભળવાની ક્ષમતા, એકાગ્રતા, confidence, recalling speed, time management વગેરે જેવા મહત્વના ફાયદાઓ થાય છે.